સૈયદપુરા વિસ્તારમાંથી આરોપીની થયેલ ધરપકડનો મામલો. બીજી વાર મહિલાઓ રજૂઆત કરવા પોલીસ કમિશનર કચેરી ખાતે પહોંચ્યા. સોશિયલ મીડિયાના વિડીયોના આધારે ધરપકડ કરવાની માંગ કરાઈ. નિર્દોષોને મુક્ત કરવાની માંગ કરાઈ. આવેદનપત્ર આપીને કમિશનરશ્રીને રજૂઆત કરાઈ.
મારું નામ અસ્મા ઝબીન છે.
કઈ જગ્યાએ?
હું રામપુરાની રહેવાસી છું અને અમે અહીંયા આવેલા છીએ કે જે આમ, આ, બે બેકસૂર બેગુનાઓને અહીંયા ધરપકડ કરવામાં આવી કે જે લોકોનો કોઈ હાથ નથી કે કંઈ નથી અને વગર કામે એ લોકોને સજા આપવામાં આવી રહી છે. એની અમે અહીંયા કમિશનર કચેરીને નિવેદન કરવા આવેલા છે કમિશનર સાહેબને, કે જે અમે એમ ચાહીએ છીએ કે નિષ્પક્ષ રીતે તપાસ થાય. સીસીટીવી ફૂટેજ, કેમેરામાં જે વિડીયો ફૂટેજના આધારે અગર દ- અ, એના આધારે તપાસ થાય તો જે એકચ્યુઅલમાં જે કર્યું છે એ લોકો પકડાય. આવા નિર્દોષ લોકોને સજા ના થાય. એની અસ- એ લોકોની જે આવી માનસિકતા ધરાવે છે કોમવાદની, એ લોકોને પકડો. આ કોમી તત્વો આપની આ ભારતની અખંડિતતાને તોડ- તોડે છે. જે આપણા ભારત ભારત એક વૈવિધ્યતા માટે જાણ- જાણીતો છે, અખંડિતતા માટે જાણીતો છે. આવા કોમી તત્વો જે આપણા કોમવાદ કોમવાદ કરીને આપને ભારતને ખંડિત કરવામાં માને છે, એ લોકોને પૂરેપૂરી સજા થાય એ અને જે નિર્દોષ છે એ છૂટી જાય એવી મારી પ્રાર્થના છે.
સરફરાઝભાઈ ઘાસવાલા.
કઈ જગ્યાએ રહેવાનું ભાઈ?
આપણે રામપુરામાં રહેવાનું.
આજે શું રજૂઆત લઈને આવ્યા છો?
આજે આ અમારી સુરતની મુસ્લિમ મહિલાઓ જે એક રજૂઆત કમિશનર સાહેબ પાસે લઈને આવ્યા છે કે સુરત શહેરમાં જે ગણેશ પંડાલની જે ઘટના પડી રાહ સૈયદપુરાની, એની અંદર જે લોકોને, નિર્દોષ લોકોને, જે લોકોને મહિલા, જે લોકોના ઘરવાળાનું કેવું છે કે એ લોકો નિર્દોષ હતા, એ લોકોને છોડવામાં અને ખરેખર જે અસામાજિક તત્વોએ સુરત શહેરની એકતા અને અખંડિતતાને તોડવાનું કામ કરીને ટોળાશાહીની અંદર આવીને જે કૃત્ય કર્યું છે, એ કૃત્ય કરનારાઓને પોલીસ વહેલામાં વહેલી તકે પકડીને જ- જ- જેલના સળિયાની પાછળ નાખે અને જે બેકસૂર છે એ દંડાય નહીં અને કસૂરવાર છે એને છોડાય નહીં, એવી અપેક્ષા તમામ બહેનો કરી રહી છે. અને ખાસ એ કહી રહી છે ગિરગિરાની સરકારને અને કમિશનર સાહેબને કે સુરતની પોલીસ પર એ લોકોને પૂરેપૂરો વિશ્વાસ છે અને સુરતની પોલીસે આજ સુધી આઝાદ સુધી આઝાદી પછી પૂરેપૂરો મુસ્લિમ સમાજને વિશ્વાસ આપ્યો છે, ખાતરી આપી છે. આ વખતે પણ કમિશનર સાહેબથી આ મહિલાઓ એ જ વિ- વિશ્વાસ લઈને આવી છે કે એમને ઇન્સાફ મળશે, સુરત શહેરને ઇન્સાફ મળશે અને બેકસૂરને છૂટશે અને જે લોકો કોમી કોમવાદ કરવા માટે ગાડીઓ તોડી છે અને સુરતનો આ ભાઈચારો તોડ્યો છે, એ લોકોને વહેલામાં વહેલી તકે જેલના સળિયાની પાછળ ઢકેલવામાં આવે.
આ એટલી મોટી સંખ્યામાં મહિલાઓ આવતી છે, તમારા આગેવાનો જેન્ટ્સમાં કેમ કોઈ આવતા નથી?
સાહેબ, આ તો અત્યારે એવું છે કે આ મહિલા અહીંયા સુધી પહોંચી ગઈ પોતે સ્વૈચ્છિક રીતે, અને પાછળથી અમને ખબર પડે કે આવી રીતના, કેમ કે અમારી અમારી ફેમિલીની મહિલાઓ બી આવી છે અહીંયા. અહીંયા જેટલા લોકો છે ને, હવે કદાચ એવું નથી કે બધા બધાની રીતે કામ કરતા, કદાચ કોઈ કામ ધંધામાં પણ વ્યસ્ત હોય. આ મહિલાઓનું પોતાનું કોઈ પણ જાતનું સંગઠન કરી અલગ અલગ વિસ્તારમાંથી આ મહિલા એકત્રિત થઈ રહી. તમે જોઈ લો, અત્યારે પણ કોઈ ગાડી પર આવી રહી છે, કોઈ રિક્ષામાં આવી રહી છે. શાંતિ સમિતિના સભ્યો અત્યારે પોલીસ સાથે, તમે જુઓ તો અત્યારે લિંબાયત પોલીસ છે કે આમ તેમ શહેરમાં બીજા કદાચ સભ્ય એ લોકો બિઝી હોઈ શકે, એ લોકો બંધ બારણે પણ પોલીસવાળાઓ સાથે મિટિંગ કરી શકતા હોય, એની મને અત્યારે જાણ નથી. પણ પોલીસ સાથે કદાચ આ આગેવાનો અત્યારે મિટિંગોમાં હોઈ શકે કે બંધ દરવાજે મિટિંગ કરતા હોય શહેરની શાંતિ માટે.
Bureau report, L K Star News, Surat.